હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું રાઠોડ અર્જુન, અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું નવો ટોપિક અને નવા ટોપિકની અંદર આપણે છે આર્ટિકલ. આર્ટિકલ આર્ટિકલનું ગુજરાતી મિનિંગ થાય ઉપપદ. તો આર્ટિકલ આ એક એવો ટોપિક છે કે જે પ્રાઇમરી, સેકન્ડરી, હાઈ સેકન્ડરી તેમજ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે દરેક પ્રકારના એક્ઝામ્સની અંદર આર્ટિકલ્સને લગતા ક્વેશ્ચન હોય હોય ને હોય. ઓકે, તો આપણે લાગતું હશે કે આર્ટિકલ તો એ તો આપણે ફૂલ આર્ટિકલનો આખો એક ટોપિક આપણે કમ્પ્લીટલી કરાવવાનો છે કે જેમાંથી એક પણ માર્ક્સ તમારો ક્યારેય કપાય નહીં અને ઝીણવટભરી રીતથી અને એકદમ સચોટ રીતથી કરાવવાનો છે આર્ટિકલ. ઓકે, ખાલી આર્ટિકલના પ્રકાર a an the એમ કહીને આપણે મૂકી દેવાનું નથી. ચાલો, તો આર્ટિકલનો ઉપયોગ કેમ થાય પહેલાં તો એ મને કહો. આર્ટિકલનો ઉપયોગ ભાઈ ઇંગ્લિશ ભાષામાં શા માટે થાય છે, કોઈને ખબર? આર્ટિકલનો ઉપયોગ શા માટે થાય? તો જો ભાઈ, આપણે ગુજરાતી ભાષા, ઓકે, આપણે ગુજરાતી ભાષામાં આર્ટિકલ છે ખરા? નથી. તો ઇંગ્લિશ ભાષામાં આર્ટિકલ ક્યાં થાય? ઇંગ્લિશમાં આર્ટિકલ a an the, આના ત્રણેયમાંથી એકઈનો પણ, a an ને the ત્રણેયમાંથી એકઈનો કોઈ ગુજરાતી મિનિંગ થતો નથી. તો ભાઈ વાક્યમાં આપણે મૂકવાનું શું કરવાનું? એટલી ઝંઝટ કરવી શું કરવાનું? હા, સમજો, હું આ બે વાક્ય લખું, I am teacher અને I am a teacher. આ બે વાક્ય લખ્યા. અહીંયા આપણે આર્ટિકલ મૂક્યો ને અહીંયા આપણે આર્ટિકલ નથી. તો હવે આ વાક્યમાં અને આ વાક્યમાં ગુજરાતીમાં કોઈ ફેરફાર થાય? આનું ગુજરાતી એમ જ થાય કે હું શિક્ષક છું, આનું ગુજરાતી પણ એમ જ થાય કે ભાઈ હું શિક્ષક છું. તો પછી આર્ટિકલને શું કરા ભાઈ ભણવાનું, અહીં મૂકવાનું શા માટે? તો ધ્યાનથી સાંભળો, આ વાક્ય પેલું વાંચો, આઈ એમ ટીચર, કંઈક ખૂટતું ખૂટતું લાગે એમાં, કંઈક અધૂરું છે એવું લાગે. આ વાક્ય વાંચો, આઈ એમ અ ટીચર, કેવું સરસ મજાનું લાગે, લાગે કે નહીં? તો બસ એ સરસ મજાનું લગાડવા માટે જ આર્ટિકલનો ઉપયોગ છે તે અંગ્રેજી ભાષામાં થાય. મતલબમાં વાક અંગ્રેજી ભાષાને સુંદર બનાવવા માટે, મધુર બનાવવા માટે થઈ અને આપણે આર્ટિકલ છે તે અંગ્રેજી ભાષામાં નામની આગળ મૂકીએ છીએ, નાઉનની આગળ આપણે મૂકીએ છીએ. ઓકે, ગુજરાતી ભાષામાં કેમ આપણે અલંકાર, છંદ અને બધા મૂકતા હોય, એવી રીતે એવી રીતે આપણા અંગ્રેજી ભાષામાં આર્ટિકલનો ઉપયોગ થાય. અંગ્રેજી ભાષામાં આર્ટિકલ છે ને એ અંગ્રેજી ભાષાનું આભૂષણ છે એમ કહીએ તો પણ ચાલે. ક્લિયર?
તો આપણે પહેલાં તો સૌ પ્રથમ તો એનો ઉપયોગ જ લખી નાખીએ કે આપણે યાદ તો ન રહે, લખી જ નાખાય. લખો એનો ઉપયોગ, આર્ટિકલનો ઉપયોગ. લે તો લખો ભાઈ, અંગ્રેજી ભાષામાં અંગ્રેજી ભાષામાં ભાષાની સુંદરતા અને મૃદુતા વધારવા માટે જાતિવાચક નામોની આગળ આગળ આર્ટિકલનો ઉપયોગ થાય છે. આર્ટિકલનો ઉપયોગ થાય છે. ડન. આ ઉપયોગ ખાસ તમારે યાદ રાખવાનો છે. હવે તમને તમારે કંઈ પૂછાવાનું નથી, પણ યાદ રાખવું પડે ભાઈ, આર્ટિકલ શા માટે? આર્ટિકલ ગુજરાત છે ઉપર, એનો કોઈ ગુજરાત આર્ટિકલ એ અને ધનો કોઈ ગુજરાતી મિનિંગ નથી. ચાલો, આર્ટિકલના પ્રકાર. સૌ પ્રથમ આપણે ટોપિક લખીશું આર્ટિકલના પ્રકારો, types of article, types of articles. તો અત્યાર સુધી આપણે ફક્ત એટલું સમજ્યું કે આર્ટિકલ છે ત્રણ પ્રકાર, એ એન ને ધ. એ ત્રણ પ્રકાર નહીં, આર્ટિકલના મુખ્યત્વે બે જ પ્રકાર છે ભાઈ. આર્ટિકલના બે પ્રકારો છે. એમાં પહેલો પ્રકાર કયો છે? અનિશ્ચિત આર્ટિકલ, અનિશ્ચિત આર્ટિકલ. ઓકે, અને બીજો પ્રકાર કયો છે? નિશ્ચિત આર્ટિકલ, નિશ્ચિત આર્ટિકલ. અનિશ્ચિત આર્ટિકલ અને નિશ્ચિત આર્ટિકલ, આ બે પ્રકાર છે. ઓકે, જો ભાઈ, અનિશ્ચિત એટલે શું ને નિશ્ચિત એટલે શું? અનિશ્ચિત એટલે જે વસ્તુ નિશ્ચિત નથી તે એટલે અનિશ્ચિત. એ તો આ જ વાત થઈ ને ભાઈ, નિશ્ચિત નિશ્ચિત વિરુદ્ધ છે અનિશ્ચિત, એટલે એમ જ થતું. પણ એટલે શું ભાઈ અનિશ્ચિત એટલે? દાખલા તરીકે મેં તમને એમ કીધું કે ભાઈ મારા માટે એક પેન લેતા આવજો. ઓકે, હવે પેન છે ખાલી કીધું, એ પેન શું દર્શાવે? આખી જાતિ દર્શાવે. ઓકે, ક્યાંથી પેન લેતા આવજો, કઈ પેન લેતા આવજો, એ પેનનું કોઈ પર્ટિક્યુલર નામ નથી, એટલે એ પેન કેવી થઈ ગઈ? અનિશ્ચિત થઈ ગઈ. એ મેં તમને એમ કીધું ભાઈ કે ભાઈ મારા માટે ભાઈ ફલાણા ભાઈની દુકાનેથી ત્યાં એક બોક્સમાં ખૂણામાં પડેલી દસ નંબરની પેન કે જેનું નામ મીઠું છે, ઓકે, તો આ પેન છે તમે લેતા આવજો. કીધું મેં? નહીં, નામ નથી કીધું આપણે. આપણે શું કીધું? ખાલી પેન લેતા આવજો. એટલે પેન છે ને એ અનિશ્ચિત થઈ, એટલે અનિશ્ચિત આર્ટિકલ. નિશ્ચિત એટલે ભાઈ કોઈ પણ વસ્તુ નિશ્ચિત છે. જેમ કહો એમ કહો કે સૂર્ય એ પૂર્વમાં ઉગે છે, તો સૂર્ય એ નામ નામ છે, અને જો મેં તમને સૂર્ય કીધું એટલે તમને ઓલો સૂર્ય યાદ આવ્યો હોય, નિશ્ચિત જ સૂર્ય છે, બીજો કોઈ સૂર્ય નથી. ઓકે, તો તો એ વસ્તુ શું છે? નિશ્ચિત છે. તો અનિશ્ચિત આર્ટિકલ પાછા બે પ્રકારના છે. અનિશ્ચિત આર્ટિકલના બે પ્રકારો છે, પેલું એ આર્ટિકલ અને બીજો છે તે An article. એ અને An article. નિશ્ચિત આર્ટિકલ કેટલા છે? એક, અને ધી, એ છે the article. એટલે આમ કુલ મળીને કેટલા આર્ટિકલ થાય? ત્રણ, એ, એન અને the. A N the, કુલ મળીને ત્રણ આર્ટિકલ છે. હવે એમાં પેલું આપણે લખીએ ભાઈ નિશ્ચિત અનિશ્ચિત આર્ટિકલ એ અને એન. અનિશ્ચિત આર્ટિકલ એ અને એન, અનિશ્ચિત આર્ટિકલ a an. તો એનો આપણે ઉપયોગ લખી નાખો પહેલા. આનો ઉપયોગ ઉપયોગ બધામાં આવે. તો અનિશ્ચિતપણું દર્શાવતા અનિશ્ચિતપણું દર્શાવતા જાતિવાચક એકવચનવાળા એકવચનવાળા નામની આગળ, જાતિવાચક એકવચનવાળા નામની આગળ એ અથવા An આર્ટિકલ મુકાય છે. ઓકે, આમાં ત્રણ વસ્તુ તમારે યાદ રાખવાની છે. એક તો પેલું નામ જાતિવાચક હોવું જોઈએ, આગળ મેં કીધું એમ જાતિ દર્શાવતું નામ હોવું જોઈએ, કોઈ વ્યક્તિનું નામ, કોઈ દ્રવ્યનું નામ ન હોવું જોઈએ. ઓકે, ભાવવાચક નામ પણ ન હોવું જોઈએ. નામ કેવું હોવું જોઈએ? જાતિવાચક નામ. ફરી પાછું નામ એક વચનમાં હોવું જોઈએ ભાઈ, બહુવચનમાં પણ નહીં ચાલે. ઓકે, નામ કેવું હોવું જોઈએ? એક વચનવાળું નામ હોવું જોઈએ. તો તેવા નામની આગળ આપણે એ અને એન આર્ટિકલનો ઉપયોગ થાય. એમાં પણ પાછું એ આર્ટિકલ ક્યાં આવે ને An આર્ટિકલ ક્યાં આવે એના પાસે બીજો નિયમો છે. ઓકે, જોઈએ આપણે આને એક્ઝામ્પલ લખીએ. એક્ઝામ્પલ તરીકે અ કેટ, એક બિલાડી.
An apple એટલે સફરજન. ઓકે, ચલો, આ કેટ છે નિશ્ચિત છે? નથી, અનિશ્ચિત છે. કઈ બિલાડીની વાત ખબર નથી, પણ તેની આગળ એ આર્ટિકલનો ઉપયોગ થાય. હવે નામ જો જાતિવાચક છે, કેટ એટલે બિલાડી, નામ એક વચનમાં છે, કેટ એટલે બિલાડી. હવે જો અહીંયા કેટ્સ લખ્યું હોત ને કેટ્સ, તો આર્ટિકલ ન આવે, કારણ કે તે નામ કેવું થઈ ગયા છે? બહુવચનમાં. તો એ અને એન આર્ટિકલનો ઉપયોગ ફક્ત એક વચનવાળા નામની આગળ જ થાય, યાદ રાખજો. એન એપલ, એપલ એટલે સફરજન. સફરજન કેવું છે ભાઈ? જાતિવાચક નામ છે અને અનિશ્ચિત છે, એટલે એના આગળ એન આર્ટિકલનો ઉપયોગ થાય છે. તો નેક્સ્ટ નિશ્ચિત આર્ટિકલ, બીજું છે નિશ્ચિત આર્ટિકલ. અને નિશ્ચિત આર્ટિકલ કયો છે? The. નિશ્ચિત આર્ટિકલ છે ધી અથવા તો ધ. તો એનો ઉપયોગ લખી નાખીએ. નિશ્ચિતપણું દર્શાવતા, નિશ્ચિતપણું દર્શાવતા જાતિવાચક, જાતિવાચક એકવચન અથવા બહુવચન વાળા નામની આગળ the article મુકાય છે. ઓકે, નિશ્ચિતપણું દર્શાવતા જાતિવાચક એકવચન અથવા બહુવચન વાળા નામની આગળ ધ. આમાં એકવચન પાડશે, બહુવચન પાડશે, પણ બહુવચન હશે જ નહીં. દાખલા તરીકે સ્ટાર્સ, તારાઓ. ઓકે, તો આર્ટિકલનો ઉપયોગ થાય. પણ એક્ઝામ્પલ તરીકે અહીં પણ લખી નાખીએ આપણે. એક્ઝામ્પલ તરીકે the sun, the moon, okay, the Himalaya એટલે કે હિમાલયા, આ નામને આગળ એન આર્ટિકલ, the article ઉપયોગ. હવે આપણે જોઈશું ભાઈ એ આર્ટિકલ ક્યાં મુકાય અને An article ક્યાં મુકાય. એ આર્ટિકલનો ઉપયોગ ક્યાં થાય અને એન આર્ટિકલનો ઉપયોગ ક્યાં થાય. તો આપણે લખીશું પેલું સૌ પ્રથમ એ આર્ટિકલ, નિશ્ચિત આર્ટિકલ, અનિશ્ચિત આર્ટિકલમાં આપણે લખીશું એ આર્ટિકલ.
અનિશ્ચિત આર્ટિકલ એ. તો એનો ઉપયોગ ક્યાં થાય? તો આપણે નો ઉપયોગ લખીએ, જાતિવાચક એકવચનવાળા નામના સ્પેલિંગનો ઉચ્ચાર સ્પેલિંગનો ઉચ્ચાર વ્યંજન વ્યંજન ગુજરાતીમાં ગુજરાતીમાં ક થી જ્ઞ થતો હોય ત્યારે તેવા નામની આગળ એ આર્ટિકલ મુકાય છે. ચલો, આની અંદર આપણે શું યાદ રાખવાનું વ્યાખ્યામાં, સૂત્રમાં? એક તો નામ જાતિવાચક હોવું જોઈએ, પછી નામ એક વચન વાળું હોવું જોઈએ, નામના સ્પેલિંગનો ઉચ્ચાર વ્યંજનથી થતો હોવો જોઈએ. વ્યંજન આપણે ઇંગ્લિશના વ્યંજન યાદ રાખવાની જરૂર નથી, જેમ કે આપણે ઇંગ્લિશના સ્વર છે એ એ એ ઈ આઈ ઓ ને you, okay, એના બાકીના બધાને વ્યંજન કહેવાય. તો આપણે એ યાદ રાખવાનું, તો આપણે ગુજરાતી વ્યંજન રાખવાનું યાદ છે, ક થી જ્ઞ એ ઉચ્ચાર કીધું. તો જ્યારે ક થી જ્ઞ થી ઉચ્ચારથી સ્પેલિંગની શરૂઆત થતી હોય ત્યારે તેવા નામની આગળ એ આર્ટિકલ મુકાય. સમજાઈ ગયું? જેમ કે એક્ઝામ્પલ તરીકે હું લખો અહીંયા ભાઈ કે એક્ઝામ્પલ તરીકે a pen, a pen, a bag, a car, a boy વગેરે. ચલો, હવે આમાં જો ભાઈ આનો ઉચ્ચાર શું થયો? પેન. આને શું બોલે આપણે? પેન. આને શું બોલાય? બેગ. આને શું બોલાય? કાર. આને શું બોલાય? બોય. ઓકે, ગુજરાતી મિનિંગ આપણે લખતા જાય. પેન એટલે પેન થાય, બેગ એટલે બેગ થાય અથવા ઠેલી થાય, કાર એટલે ગાડી અથવા તો કાર, બોય એટલે છોકરો. જો ભાઈ નામ બધા એક વચનમાં છે, પેન, બેગ, કાર અને બોય. એક વચન થયું. બધા નામ જાતિવાચક છે. પેન, બેગ, કાર અને બોય. બોય એટલે છોકરો, ભાઈ છોકરાની આખી જાતિ છે. છોકરાનું નામ કીધું હોય તો તે પર્સનલ નામમાં આવી જાય, વ્યક્તિવાચક નામમાં આવી જાય. અહીંયા જાતિવાચક નામ છે. હવે જો બધાની શરૂઆત, શરૂઆતનો પહેલો અક્ષર પે ન, એમાં પે પતંગનો પ ગુજરાતીમાં, કથિકનો વચ્ચે આવે કે નહીં પ, તો એ આર્ટિકલ લગાડવાનું. બેગમાં બ, કથિકનો વચ્ચે આવે કે નહીં, તો એ આર્ટિકલ લગાડવાનું. કારમાં ક, કથિકનો વચ્ચે આવે, એ આર્ટિકલ લગાડવાનું. બોયમાં બ, કથિકનો વચ્ચે આવે, એ આર્ટિકલ લગાડવાનું.
એ એ આર્ટિકલ એ જી એકદમ. હવે આપણે ઇંગ્લિશ સ્વર વ્યંજન યાદ રાખ્યા હોય તો શું થાય? દાખલા તરીકે હું અહીંયા એક સ્પેલિંગ લખું, અવર. અવર એટલે કલાક. ઓકે, અને વસાય શું? અવર વાસા. અવર સ્પેલિંગનો ઉચ્ચાર કોનાથી થયો? હેસથી. ઇંગ્લિશમાં હેસથી થયો. ઉચ્ચારીને અવર, ઉચ્ચાર થાય એનો અવર. તો અ એ વ્યંજન સ્વર છે. ઓકે, હેસ એ વ્યંજન છે. હવે મિસ્ટેક ઊભી થઈ ભાઈ, આમાં એ લગાડવો કે એન લગાડવો? તો શું લગાડવાનું છે? સ્વર ઉપર, સ્વર યાદ રાખવાનો. અવર લખ, અવર, અવરમાં આપણે અ આવે, અ શું છે? વ્યંજન સ્વર છે, તો આપણે અહીંયા એન આર્ટિકલ લગાડવાનું. ઓકે, અહીં હેસ જોઈએ ને આપણે એ આર્ટિકલ લગાડી દેવાનો નથી, કારણ કે આ આખા શબ્દને બોલાય શું? અવર બોલાય. ઓકે, ચાલો નેક્સ્ટ આપણે લખીશું બીજો નિયમ, બીજો પ્રકાર, અનિશ્ચિત આર્ટિકલ એન. એનો ઉપયોગ લખી લઈએ. જાતિવાચક એકવચનવાળા નામના સ્પેલિંગનો ઉચ્ચાર, સ્પેલિંગનો ઉચ્ચાર સ્વર ગુજરાતીમાં અથી અમ થતો હોય ત્યારે તેવા નામની આગળ ત્યારે તેવા નામની આગળ એન આર્ટિકલ એન આર્ટિકલ મુકાય છે. ઓકે, ચાલો લખો એક્ઝામ્પલ તરીકે an apple, an orange, an elephant. ત્રણ એક્ઝામ્પલ એક આપણે અહીંયા આનો ઉચ્ચાર શું થશે? એપલ. આનો ઉચ્ચાર શું થશે? ઓરેન્જ. આનો ઉચ્ચાર શું થશે? એલિફન્ટ. ઓકે, એપલ એટલે સફરજન, ઓરેન્જ એટલે નારંગી, એલિફન્ટ એટલે હાથી.
ચલો, એપલમાં એ આવ્યો. જો સૌ પ્રથમ ઉચ્ચારની શરૂઆત એ થી થાય એટલે કયો આર્ટિકલ આવશે? An article. અ થી અમની વચ્ચે આવી જાય. ઓ વ્યંજન સ્વર છે ગુજરાતીમાં એટલે ઓ આર્ટિકલ. એલિફન્ટ, એ આવ્યો એટલે An article. ચાલો, હવે કોઈને ડાઉટ ભાઈ એ અને એન આર્ટિકલમાં? એ આર્ટિકલ ક્યાં ઉપયોગ થાય અને An article ક્યાં ઉપયોગ થાય? એ આર્ટિકલ કયો પ્રકારનો આર્ટિકલ કહેવાય ભાઈ? સર, અહીંયા આપણે નિશ્ચિત આર્ટિકલ લખવાનું છે. એ આર્ટિકલ અનિશ્ચિત છે અને ધી અનિશ્ચિત, બરાબર? The article નથી એવું આપણે. An article નિશ્ચિત આર્ટિકલ છે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આવીશું અને the article શીખીશું. ઓકે, અત્યાર સુધી બધું એટલું જ છે. તમે સ્ક્રીનશોટ લઈ લો જેથી કરીને એ અને An article તમને આગળ ભૂલાય નહીં. ચલો, the article આપણે આગળ આવીને શીખશું. ધ આર્ટિકલના ઘણા બધા નિયમો છે. પછી આપણે એક બીજો એક આર્ટિકલની અંદર આપણે શીખવાનું છે કે ભાઈ આર્ટિકલનો ઉપયોગ ક્યાં ન થાય. અમુક જગ્યાએ એ પણ હશે કે જ્યાં આર્ટિકલનો ઉપયોગ થાય જ નહીં ને આપણે પછી દોઢા બનીને આર્ટિકલ ગમે એ મૂકી દઈએ, a an કે ધ, તો એ રીતે મુકાય ન મુકાય. તો નેક્સ્ટ વિડીયોમાં આપીશ આવીશું અને આપણે the article શીખીશું. ઓકે.